એલી ગોગડી, પાછી તાર મમ્મીન ઘરેથી હટ વઈ આવજો હો પાછો. મને અહીંયા ક્યાંય ગમે નહીં. આ મને તારા હાથનું જ ખાવું ભાવે. મને મમ્મીના હાથનું ન ભાવે ને બેનના હાથનું ન ભાવે. તું હટ વઈ આવજે. આ અને મને ક્યાંય આખા ઘરમાં ક્યાંય મને ગમે જ નહીં. બધું સૂનું સૂનું લાગે તારી વિનાનું.
હવે તમે ગોગડા નોખા થાવ ને તો જ હું આવવાની છું, નકર હું આવવાની નથી. મારે ભેગું રહેવું જ નથી. તમે નોખું મકાન રાખી લ્યો, પછી જ હું આવવાની છું. ત્યાં સુધી હું આવવાની જ નથી. હવે હું રિહામણે જાઉં છું.
હવે સાની મનીની રિહામણાની દીકરી થામા, 5 દીમાં ઘર ભેગી ની થાશે અને નોખું ક્યાંય થવાનું નથી, ભેગું જ રહેવાનું છે. કાલ સવારે તારો ભાઈ તારા મા બાપથી નોખો થાય, તને કેવું થાહે? ઈ તો મારા મમ્મી પપ્પાનો સ્વભાવ એવો છે, મારા બેનનો સ્વભાવ એવો છે. તારે કાંઈ ગણકારવાનું જ નહીં. આ કાને સાંભળીને આ કાને કાઢી નાખવાનું.
પણ મારા ગોગડા, મારે નોખું નથી થાવું, પણ કામ કરતે કરતે હક નહીં. કામ કરતે કરતે તમારી માન તમારી બેન મોઢામાં જીભડો જ ન ભરાવે. પછી મારે કેટલુંક સહન કરવું? મેં મારા બાપના ઘરે કાંઈ સહન નથી કર્યું. મારા બાપે તો મને પરીની જેમ રાખી છે અને અહીંયા તો તમારા ઘરે તો હું કામવાળી થઈ ગઈ છું, કામવાળી.
હશે મારી ગોગડી, આ જિંદગી છે, તડકા સાયા આવ્યા કરે. વઈ આવજે હો માર દીકો, 5 દીમાં વયો આવજે હો.
તો આવતા રવિવારે હું તમને ફોન કરી, આવતા રવિવારે તમારે રજા હોય ને એટલે મને તેડી જાજો હો.